નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ધારી 855થી 1050, મેંદરડા 850થી 1011, જેતપુર 740થી 1301, પોરબંદર 870થી 955, જામજોધપુર 600થી 1071, વિસાવદર 875થી 1081, કાલાવડ 800થી 1200, અમરેલી 720થી 1072, વેરાવળ 847થી 1005, જુનાગઢ 810થી 1032, વાંકાનેર 825થી 910, સાવરકુંડલા 1000થી 1062, ખાંભા 1006થી 1006, બાબરા 989થી 1011, ગોંડલ 751થી 1351, કોડીનાર 960થી 1084, ધ્રોલ 880થી 974, વિજાપુર 1040થી 1050, દાહોદ 840થી 940, તળાજા 925થી 1015, મહુવા 926થી 1083, જામખંભાળિયા 750થી 1021, જસદણ 800થી 1065, જામનગર 800થી 1010. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.